મારું નામ રાજેશભાઈ ધીરુભાઈ વેગડા. વિરોધ માટે પાણી, રોડ, રસ્તા માટે અમે વિરોધ કર્યો છે, કેમ કે રૂડાવાળા એમ કહે કે સોસાયટી અમારામાં ન આવે. અમે 25,000 માણસો રહીએ, 12 સોસાયટી છે, કોઈ કાંઈ કોઈ જાતનો જવાબ નહીં, કોઈ જાતનો ઉકેલ નહીં. એટલે અમે આ હાઈવે બંધ કર્યો, કેમ કે સરકારને અમારા તરફથી જાણ થાય, સમજી ગયા, કે અમારું કંઈક આ નિવેદન કરે, બરોબર ને? 10 વર્ષથી અમારી સમસ્યા છે, 10 વર્ષથી સાહેબ અમારી સમસ્યા છે, કોઈ અમને જવાબ જ નથી દેતું. પંચાયત વાળા કે રૂડામાં આવે, રૂડા વાળા કે અમારામાં ન આવે, બરોબર? હવે આનો કોઈક રસ્તો કરો.
મારું નામ અશોકભાઈ બોરીસાગર. આ મહિકા ગ્રામ પંચાયતમાં આવે છે. ગ્રામ પંચાયતની અંદર 12 સોસાયટી છે. 12 સોસાયટીની અંદર ઓછામાં ઓછી 20 થી 22 હજારની વસ્તી છે અહીંયા. તો અહીંયા કોઈ રોડ, રસ્તા, પાણીની સુવિધા નથી. અમે સરકારશ્રીને, સરકારે એમ કહે કે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો, તો અમારી સોસાયટીમાં ક્યાંય વિકાસ દેખાતો નથી. અને હું આમ આ ન્યૂઝ માધ્યમથી હું કહેવા માંગુ છું અમારા મત વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ સોમાણીને કે આ તમે પબ્લિક આ મત વિસ્તારમાં તમે રાઉન્ડ મારો તો તમને ખબર પડે અહીંની પબ્લિક કઈ રીતે રહે છે, કઈ રીતે હું છે એ ખબર તમને પડે. બાકી આના કરતા તો અટાણે રાજાશાહી સારી હતી. રાજાશાહી રાજા નગર કક્ષામાં નીકળતા તો ખરા કે ભાઈ અમારી રવે શું કરે છે એમ. આ તો મત લઈ ગયા, જીતાઈ ગયા, પછી અહીંયા કોઈ દેખા દેતા નથી. એટલે અમારે કાં અમને કોર્પોરેશનમાં ફેરવી દો તો અમારો કઈ વિકાસ થાય. બાકી આ રૂડાવાળા અમને અત્યારે જવાબ દેતા નથી. એમાં બધી અરજીઓ કરી છે, ક્યાંય અરજી કરવામાં બાકી અમે નથી થઈ. આ 10 વર્ષથી અમારે આ સમસ્યા છે.